Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બટેટાવાળા ભરેલા મરચાં. તો એના માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટાને આવી રીતે વચ્ચેથી કટ કરી અને આપણે બાફી લીધા છે. અહીંયા આપણે પાંચ મોટા મરચાં લઈ લીધા છે. અહીંયા આપણે એક ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. અહીંયા આપણે થોડા લીલા ધાણા લઈ લીધા છે. સ્વાદ મુજબ મીઠું લેશું અને બાકી મસાલામાંથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો ચાલો આપણે બટેટાવાળા ભરેલા મરચાં બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે મરચાંને વચ્ચેથી કટ કરી અને એના બિયા આપણે કાઢી લેશું. આવી રીતે ઊભો કટ કરી અને વચ્ચે એમાં જે આપણે બિયા રહેલા હોય, નસુનો ભાગ હોય, એને આપણે કાઢી દેવાનો. તો બટેકાને આપણે પહેલાં હાથેથી જ મેશ કરી લેશું, એટલે કે છૂંદી નાખશું. અહીંયા આપણા બટેટા સરસ છુંદાઈ ગયા છે, એટલે કે મેશ થઈ ગયા છે. તો આપણે જે એક ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો એ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું, લીલા ધાણા ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરેલી છે અને પાંચ ચમચી જેટલું આપણે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અને હવે આ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણો જે મરચાંમાં ભરવાનો માવો છે બટેટાનો એ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે હળવે હાથે મરચાંમાં ભરી લેશું માવાને. તો આવી જ રીતે આપણે બધા મરચાંને ભરી લેશું. મરચાં છે એ થોડાક લાંબા અને થોડાક દરવાળા હોય એવા જ પસંદ કરવાના, ઝીણી મરચી પસંદ નહીં કરવાની. ઝીણી મરચી પસંદ કરો તો આપણો જે માવો છે એ આપણે એમાં આપણે વ્યવસ્થિત ભરી શકીએ નહીં, એટલા માટે મોટા અને દરવાળા મરચાંની પસંદગી કરવાની. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંને ભરી લેશું. મરચાંનો વઘાર કરવા માટે આપણે એક કઢાઈ મૂકી છે અને કઢાઈમાં આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે અને તેલને હવે આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણા બધા મરચાં ભરાઈ ગયા છે. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરી અને જીરુંને સરસ ફૂટવા દેશું. આપણું જીરું સરસ ફૂટી જાય પછી આપણે એમાં જે મરચાં ભરીને રાખેલા એને આપણે ઉમેરી દેશું.
અહીંયા આપણું જીરું સરસ ફૂટી ગયું છે, તો આપણે જે મરચાં ભરીને રાખેલા એ આપણે ઉમેરી દઈશું. મરચાંને આપણે હલાવશું નહીં, થોડી વાર એમને એમ થવા દઈશું. થોડી વાર થઈ જાય પછી જ આપણે મરચાંને હલાવશું, બાકી આપણે જે એમાં માવો ભરેલો છે એ નીકળી જાય. હવે આપણે મરચાંને હળવે હાથે ફેરવી લેશું, એટલે કે એની સાઈડ ચેન્જ કરી લેશું. તો અહીંયા આપણા બટેટાવાળા ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા બટેટાવાળા ભરેલા મરચાં. ઉપરથી આપણે ચાટ મસાલો છે એ સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણા બટેટાવાળા ભરેલા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તો મારી રેસીપી કેવી લાગી. તો આવજો.